જોઈ લો, સિંહ કરે દેખાડો. જોઈ લો, સિંહ બતાવું સિંહ તમને. ઓરિજિનલ માલો. હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જઈશો? તો આપણે જવાના જુનાગઢ. જોઈ લો, આપણું બાઇક લઈ જઈશું હળવદ સુધી. તો ફાઇનલી તૈયાર થઈ ગયા આપણે, ઠેલા બેલા પેક કરીને બાઇક કાઢી લઈશું ઘરની બહાર. જોઈ લો, આપણું બાઇક એક નંબર હો, ચકાચક કરી નાખ્યું ને જઈશું આપણે બહાર. તો ફાઇનલી બાઇક કાઢી લીધું હે. ગૌ માતા આવી ગયા હે દરવાજે. કરશું બાઇક ચાલુ. ભાઈ, થઈ ગયો એક જ છે ચાલુ ભાઈ. જય ગૌ માતા. હાલો નીકળશું, અજ્જુભાઈને લેવાના, એમને લઈ લઈશું. તો ફાઇનલી અજ્જુભાઈને કરી દીધા છે ડ્રાઈવરમાં, ડ્રાઈવર તરીકે. તો જઈશું આપણે પેલા માતાજીએ પગે લાગવા. જોઈ લો, આપણું ગામ એક નંબર હો બા. ગામ સવાર સવારમાં ભાઈ કોઈ જ જોવા ન મળે, કોક માળા મળે. ને આ જુઓ, પાતળામાં પાતળી શેરી હોય ને કવાડિયાની, તો એ હાકડામાં હાકડી ગલી છે. જોઈ લો. હાલો, ફાઇનલી પહોંચવા આવી ગયા આપણે, પહોંચી ગયા છીએ. તો આ ગલીમાં જવાનું છે આપણે માતાજીના દર્શન કરવા. કેમ છો અજ્જુભાઈ? એક નંબર. તો જોઈ લો, આ ગલી એવી હાકડી છે ભાઈ, તમારે હાલીને જવું પડે. પાતળામાં પાતળી ગલી છે, જોઈ લો. તો ફાઇનલી પહોંચી ગયા આપણે માતાજીના મંદિરે. જોઈ લો, ખોલી લઈ દરવાજો, જઈશું અંદર. જોઈ લો, તમે પણ કરી લો માતાજીના દર્શન. ત્યાં આપણે દર્શન કરીને મળી. હાલો, તો આપણે નીકળી ગયા બધા ભાઈબંધને લઈને. કાર્ય ભાઈ, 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 આપણે આવી ગયા વિશુભાઈને લેવા. જો, આ રોહિતભાઈ, આમને તમે જો જોયા જ છે પેલા. આ ભાઈને તમારે આવવાનું હે ના? તો આ ના હોઈ જાયજો. જો, ફાઇનલી આવી ગયા આપણે બસ સ્ટેન્ડમાં હળવદ. આ જયદીપભાઈ રહી ગયા હતા, આવી ગયા. ચલો, હવે આપણે બસ જોવાની હે, કઈ બસ જાય મોરબી સુધી. જુનાગઢ જાય તો જુનાગઢ વ્યા જઈશું ડાયરેક્ટ. આ વિશુભાઈના ચશ્મા જો.
ભાઈની ચેનલમાં સબસ્ક્રાઇબ કરી નાખજો પાછું.
હા, વિશુભાઈને કરી નાખજો. હાલો, એમની ચેનલની લિંક નીચે બાયોમાં નાખી દઈશું. હાલો.
ફાઇનલી પહોંચી ગયા આપણે મોરબી. ચલો, બધા હાલતા થઈ ગયા આગળ ને હવે જઈશું આપણે વાંકાનેર. વાંકાનેર જવા માટે કંઈક ગોતશું, બસમાં કાંઈક ભાડે કરવી પડશે. વાંકાનેરથી જઈશું આપણે ટ્રેનમાં. નો મેર આવે તો રિક્ષામાં જઈશું. ફાઇનલી બેસી ગયા રિક્ષામાં વાંકાનેર જવા હાટુ. વિશુભાઈ, તમારા ચશ્મા ગઈમાં હો, એક નંબર. આ ભાઈને જો.
અમે ગઈમાં તમે?
ના, તમે નો ગઈમાં.
ગઈમાં?
આ ભાઈ ગઈમાં. બોલો, માવો ખવડાવશો? માવો માવો બંધ કરી નાખ.
આવો બંધ હોય.
તમે ભાઈ શું કે યુવરાજભાઈ, મજામાં ભાઈ? હવે આપણે મળી વાંકાનેર જઈને. હાલો, રેલવે સ્ટેશને. ફાઇનલી પહોંચી ગયા આપણે વાંકાનેર. જોઈ લો, વિશુભાઈની રહી ગયા પાછળ, કેમ કે એમને ઊભા રાખ્યા. આપણે ટિકિટનું પહેલાં નક્કી કરતા હોય, પછી ત્યાં આપણે પૂરી શાક જમવા જવું હોય અને આ ભાઈ રહી જતા હતા. જોઈ લો, આપણે જમીન જ જઈશું ટ્રેનમાં, એટલે ઉપાધિ નહીં, મોડા પહોંચી તોય. હાલો, મળી હવે ટ્રેનની ટિકિટ બુક કરીને. જોઈ લો, આ પગથિયા ચડતા ભાઈને ભી પડે છે અને હજી તો જુનાગઢના 10,000 પગથિયા ચડવાના છે. શું થાય છે તમારું ભાઈ?
હાલો પાછા.
પાછું વહી જઈશું અહીંથી ને? હાલો ભાઈ કે પાછા. હાલો તો પાછા. જોઈ લો રેલવે સ્ટેશનનો નજારો. આવી જાય ફાઇનલી હાથમાં ટિકિટ. આ ફોટો શૂટિંગ ચાલુ હતું. ટ્રેનનું હોર્ન વાગ્યું છે. ના, હજી નથી આવી ભાઈ. હાલો, ટ્રેન આવે એટલે આપણે ડાયરેક્ટ બેસવાનું જ છે અંદર. ચલો હાલો, હાલતા થઈ જાય હરવા હરવા. નીચે આપણા ઠેલા રહી ગયા, ઠેલા લેવા દો એલા. હાલો હાલો, જોવો, લપુસિયા ખાવા ને તો ખવાય આયા, એવી બધી જગ્યા છે. જો વિશુભાઈ બ્લોગર, આઈફોન વાળા હો ભાઈ, આપણો એન્ડ્રોઈડ ને ઠોર મારે. ફાઇનલી બી ગયા ટ્રેનમાં વિશુભાઈ, રોહિતભાઈ, અજુભાઈ, જયુભા અને તમડોન, તંબા ડોન. ચલો, ટ્રેનની બ્રેક
બ્રેક મારો, બ્રેક મારો. અગિયાર ઠેલો જીજો પડે આપણને માથે ને મરી જઈએ કાં તો અહીંયા બૂટ જ નીચે આવે.
ઠેલા જોવો ભાઈ, જેમ તેમ પડ્યા હે, હેઠા નો આવે તો સારું. ચલો, હાલતી થઈ જાય આપણે ટ્રેન. જોવો, બારીએથી બતાવી દઉં.
પણ એમને ખબર ક્યાંય પડશે જૂના.
ફાઇનલી પહોંચી ગયા. જોવો, જુનાગઢ ટ્રેનમાં અત્યારે ઉતરા. પેલા દિલીપભાઈ.
બોલો ને ભાઈ.
હવે ક્યાં જાય?
હોય જાઓ હવે.
અત્યારે પહોંચ્યા, હવે હાલતા થઈ. હવે અમારું નક્કી નહીં અમે ક્યાં જઈએ. રેડી, જોતા રહો આવી રીતના બ્લોગ આગળ. ફાઇનલી રિક્ષામાં સક્કરબાગે જવાનું હે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, આપણે ફરી સક્કરબાગે જઈએ. ફાઇનલી પહોંચી ગયા જો સક્કરબાગ. આપણે જયદીપભાઈ ગયા છે ટિકિટ લેવા. વિશુભાઈ બ્લોગનું કામ ચાલુ જો.
બ્લોગ તો ઉતારવાનો હોય, બ્લોગ જ ઉતારવાનો હોય ને.
તો એ જ કરવાનું હોય ને. જો જયદીપભાઈ લે ટિકિટ, પછી ટિકિટ લઈને જઈએ આપણે અંદર. જો ફાઇનલી કરી ગયા, એન્ટર થઈ ગયા. વિશુભાઈ, ટિકિટ લાવો તો. અરે આપણી ટિકિટ તો પૈસાનું પાણી કામ છે ભાઈ. જોઈ લો, અંદર અંદર જાવું આપણે મ્યુઝિયમ.
હાલે આમ. હાલો તો.
હાલો, પેલા આ કામ કરી લે. ઓ જો જો બધાને જો આ પક્ષી અંદર જોરદાર ના. જો અંદર વિડીયો ઉતારવા દે તો આપણે તમને દેખાડશું. શૂટિંગની ના હે બાકા જીકી જ બોલાવો ને, કઈ વાંધો નહીં. તો આપણે બોલાવશું બાકા જીકી શૂટિંગની. હાલો, હરકત જો આ વિશુભાઈ જેવી. વિશુભાઈ જો, ખોટું નહીં, સાચું હે ભાઈ. વિશુભાઈ જેવી હરકતો હે બધી. વિશુભાઈ રમકડો કહેવાય.
લગે ને.
ઓરિજિનલ હો, એક નંબર માલ. હાલો વિશુભાઈ, તમારો બ્લોગ બંધ કરો.
આ વાટલી જો, આમાં કંઈક આવું છે.
આ રહ્યું જો, બધું તમને દેખાડવાનું હોય વારા ફરતી બધે બધું.
આ સફેદ મોર જોઈ લીજો તમે.
સફેદ મોર જોઈ લો.
ફોટો પાડો મારો.
સફેદ મોર ને જોઈ લો, તમે નહીં જોયો હોય કોઈ દી. અહીંયા એ છે, એમને જોયો હોય છે.
બાજ કેવું કર્યું તું ઓલા ઓલી પાઇપ કેવું કર્યું?
જોઈ લો. અરે યાર, આ તો ઝાડવા ઉપર જોવાનું રહી જ ગયું હતું આપણે. જો ભાઈ, ફોટો શૂટિંગ ચાલુ બધે, જોઈ લો. સક્કરબાગ જોઈ લો. ચમચો જોઈ લો, એનું નામ છે ચમચો. જોઈ લો, આને કહેવાય ચમચો. ઓરિજિનલ માલો, એક નંબર. હાચે હાચું, સાચો બગલો.
સાચો બગલો એમ?
હા.
ઓરિજિનલ માલ.
ઓરિજિનલ કહેવાય ભાઈ. શું કહેવાય?
ઓરિજિનલ.
ઓકે, હાલો. ચકલા કોઈ દી બાજ ન ભરે એમ ને.
જોઈ લો, આપણે પેલા એનું નામ જોઈશું. સુમસ, પરદેશી સુમસ. જોઈ લો. ચલો, આ રહ્યું. ચલો, ઝૂમ કરી જોઈ લઈ.
જો લીંડી પાડી.
જો, ચરક કર્યું ભાઈ. શું કર્યું?
ચરક.
ચરક કરી.
ચરક કહેવાય, શું કહેવાય?
એને કહેવાય ચરક. આપણે વિશુભાઈની જો ફોટો શૂટિંગ ચાલુ. વિશુભાઈની અમને એક જ ધંધો આવડે, એ ફોટો શૂટિંગ. કા જીગબા?
આ તો ઓલા નહીં.
મજા આવી ગઈ. આ તો ઓલા હે.
બોરસલી.
શું નામ હે?
બોરસલી. આમાં શું હે?
બોરસલી નથી ભાઈ.
આમાં શું?
આ લખ્યું જો, કરકરો કુંજ. આનું નામ છે કરકરો કુંજ. જોઈ લો, એક નંબર કરકરો કુંજ નામ હે. જો, રોહિતભાઈનું કામ ચાલુ હે. અને ગોવાડ તમને દેખાડું ઓલું. ચાલો, કે દેખાતા નહીં આપણને. ગોવાડ, ગોવાડ જો લો, ફાઇનલી દેખાઈ ગયા આપણને. બ્લર થાય છે નહીં. જોઈ લો, ફાઇનલી દેખાઈ ગયું ગોવાળ. જોઈ લો કુંજ, જોઈ લો કુંજ. આ હે ભાઈ કુંજ, જયદીપભાઈ. જોઈ લો, જોઈ લો, જંગલી બિલાડી ક્યાં જઈ? દેખાતી નથી ભાઈ. અરે જંગલી બિલાડી જોઈ લો, જોઈ લો જંગલી બિલાડી. બે, એક અહીંયા હુતી હે, બે થઈ. જોઈ લો, ફેમિલી સહિત. હા જયદીપભાઈ, આ જોઈ લો નજારો.
બોલો, હું હતું?
હાલો, પેલા હાલ બાજુ જઈ, પછી પાછો. હાલો, શિયાળ, શિયાળ પર દેખાતું તો હે નહીં. હાલો, શિયાળનું પિંજરું હે, પણ શિયાળ દેખાતું હે નહીં અંદર, એટલે નહીં હોય અત્યારે. જોઈ લો. હા ભાઈ, વાઘ મળી ગયો. વાઘ, વાઘ આયો, વાઘ.
આયો મારો વાઘ હો.
વાઘ આયો ભાઈ, વાઘ. જોઈ લો વાઘ, જોઈ લો વાઘ.
બાજુ આવતો રે.
જોઈ લો ભાઈ, વાઘ નો જોઈએ, જોઈ લેજો.
આ બાજુ, આ બાજુ.
એ આ બાજુ, આ બાજુ.
વાઘ જુઓ તમે ખાલી.
વાઘ આયો, વાઘ. જોઈ લો, એક આગળ હે, એ આપણે દેખાડ જઈ. હાલો, આ જોઈ લો વાઘ.
આયો મારો વાઘ.
વાઘ આયો વાઘ.
હટ, એને જાવું ઓલે હો.
બેન ભેગું થાવ. હાલો, આગળ જોતા આવીશું હે.
ચકલા કોઈ દી બાજ નો બને. ઈ આ વાઘ જોવા આવે અહીંયા.
ચકલા ચકલા કોઈ દી બાજ ન બને હો વિશુભાઈ.
ચકલા કોઈ દી બાજ, અત્યારે વાઘ જોવા આયા છે. ચકલા અત્યારે વાઘ જોવા. અહીંયા શું છે જીભ?
જો દીપડો જોઈ લો.
દીપડો. દીપડો જોઈ લો તમે.
ઉપર ચડીને હું તો બહુ.
ઉપર ચડીને તો ક્યાં કૂદકો માર્યો છે મેં. અને તેમાં એક ઝાડી માર્યું.
જોઈ લો, જોઈ લો દીપડાને ભાઈ, કેવો આરામથી હતો. જોઈ લો સિંહ કરે દેખાડો. જોઈ લો સિંહ, બતાવું સિંહ તમને. જોઈ લો સિંહ, આને કહેવાય સિંહ. જોઈ લો, એક બે સિંહ. જોઈ લો, ઓરિજિનલ સિંહ બતાવો.
હેલો જાય ને મારો વાઘ.
વાઘ આયો વાઘ. જોઈ લો. જોઈ લો સિંહ જોઈ લીધો ભાઈ. કેવો લાગ્યો ભાઈ?
સિંહ તો એક નંબર હતો, બાકી આવે ને તો આમ થઈ જાય ડાયરેક્ટ.
એક નંબર હો, જમાવટ ફાળી વારે બધાની. જોઈ લો ફોટો શૂટિંગ, ફોટો શૂટિંગ ચાલુ ચારે બાજુ હો. હાલો હવે આપણે જવું હોય મગર જોવા. હાલો જઈશું અહીંયા આપણે મગર જોવા. મગર, મગર નહીં લાકડું હોય એ મગર. જોઈ લો, આ રહ્યું મગરનું મોઢું. અડધી મગર દાટી દીધી. અય ચીકબા, અડધી અડધી મગર દાટી દીધી. જોઈ લો મગર, મગર દેખાતી નહીં ભાઈ હો. ચશ્મા પહેર્યા હે ને એટલે એવું છે. જોઈ લો આ રે વચ્ચો વચ મગર. જોઈ લો મગર હો, ઓરિજિનલ માલ. જોઈ લો, જોઈ લો મગર. જોઈ લો.
લા, નીચે મરેલી હારી.
જો જો મનાવે હો, મનાવે ને. ચલો, નહીં જોયું ભાઈ, અમે તમે કરી લો તમારે. ફાઇનલી જઈશું આપણે બારા.
બારા નીકળી.
સક્કરબાગની હારિયો ગેટ એનો.
થાય છે.
હવે જઈ બધા બારા. જો મિત્રો, ફાઇનલી આવી ગયા આપણે રૂમમાં. રૂમ ભાડે રાખી લીધો હે. જોઈ લો, હું તમને બતાવી દઉં રૂમ. જો, દેખાય ગિરનાર હો ભાઈ. કાલ સવારે ચડવાનું વેલા. આર્યા વિશુભાઈ પોઝ જ મારતા બધા જો.
આ ઓલો વિડીયો બનાવી.
હાલો, હવે મળશું કાલના બીજા બ્લોગમાં. આ બ્લોગને પૂરો કરી એડિટ કરી નાખી દઈશું. રેડી, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.